પંચમહાલમાં અનોખું આંદોલન, ભજનથી તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ગોધરાના વાંસિયા અને સેગવા ગામના લોકો ભજન કરતા રસ્તા પર ઉતર્યા છે. તૂટેલા કોઝવે ઉપર બેસીને રામધૂન બોલાવીને તંત્રને જગાડવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. કુણ નદી ઉપરના કોઝવેમાં સળિયા બહાર આવતા વાહન ચાલકો માટે ખતરો છે. વાંસિયા પંથકના 10 ગામડાઓને જોડતો આ માર્ગ ખતરનાક બની ગયો છે. ખાડા અને સળિયાને કારણે અનેક વાહન ચાલકો પડીને ઇજાગ્રસ્ત થયા છે. સમસ્યા છતાં કોઝવેના બંને છેડે કોઈ ચેતવણી મૂકવામાં નથી આવી. મારી ખોડિયાર માં તંત્રને સદબુદ્ધિ દે તેવી લખ્યું છે અને તેવું ઉગાડવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. તંત્રને જગાડવાના પ્રયાસો થયા છે. વારંવારની રજૂઆતો છતાં તંત્રથી કોઈ જ કાર્યવાહી નથી થતી અને તેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. દૂધ જવાનું જ બંધ થાય તો ગુજરાન કેવી રીતે ચલાવીએ તેવું પશુપાલકો પીડા વ્યક્ત કરી રહ્યા છે. તંત્ર તાકીદે સળિયા દૂર કરે અને ઊંચો કોઝવે બનાવે તેવી લોક માંગ ઉઠી છે.
સેગવાથી વાંસિયા તરફ આવતા રસ્તામાં ખોડિયાર મંદિરની પાસે આવેલો કોઝવે સદંતર તૂટી ગયેલી હાલતમાં હોય, તંત્રને અમે અવારનવાર જાણ કરેલી હોય છતાં આજ દિન સુધી કોઈ પણ કામગીરી અહીંયા થયેલ નથી. અને અહીંયા બાજુમાં બંને સાઈડો પર પાણી ભરેલું છે અને બંને સાઈડો પર ટર્નિંગ છે, તો ગાડીઓ રાત્રિના સમય આવે તો સીધા પાણીમાં ખાબકી જાય અને ગંભીર ઈજાઓ થાય એવી અહીંયાની સ્થિતિ છે. અને હાલ જે રોડ એકદમ જર્જરિત હાલતમાં છે, ત્યાં સળિયા પણ નીકળી ગયેલા છે. કોઈ બી ગાડીઓ આવે, ફોર વ્હીલર હોય યા ટુ વ્હીલર, તો આ સળિયા ટાયરોની અંદર ઘૂસી જવાથી અહીંયા ગાડી પંચર થઈ અને અહીંયા નદીની અંદર ખાબકી જાય છે. એટલે ગંભીર સ્થિતિ હોય, જેથી સત્વરે અહીંયા એક મોટા ડીપનું નિર્માણ કરી આપવા અમારી ગ્રામજનોની નમ્ર અરજ છે.
દૂધની સમસ્યા સાહેબ, અમારે દૂધ પાછું નહીં જવું પડે છે. કાયમની હેલી થાય 4-5 દિવસ સતત વરસાદ પડે તો અમારે પાછું લઈને જતું રહેવું પડે છે. હવે મોંઘવારી સમય ભેંસોને દોણ ખાવાનું પૂરું કઈ રીતે પડે? અમારે દૂધ ફાટી જાય ભાઈ. બે બાજુ નહીં જવાતું, એક બાજુ તલાવ બાજુ નહીં જવાતું, એક બાજુ આ બાજુ નહીં. હવે જઈએ તો અમે પડી જઈએ અને જવાય કેવી રીતે? આ તૂટેલા નાળાનો ભરોસો નહીં. એટલે અમારે 4-5 દાડા સુધી દૂધ કોઈ ભરવા ના જવાય સાહેબ, એવી પરિસ્થિતિ છે. અમે આ ગોમડી અમે શું કરીએ? અમારે એ જ માગણી છે કે આ બ્રિજ બની જાય છે, એ જ માગણી છે. ટૂંક સમયની અંદર બની જવા જોઈએ. આવતી ચોમાસું સુધી તો બ્રિજ બનીને તૈયાર હોવા જોઈએ સાહેબ. નહીં તો અમને ના બને તો અમે અતિ ભજન કીર્તન આખા દિવસ કરીશું પછી.
સેગવાથી વાંસિયા, કણજિયા, કોટડા, ચંજોપા, ઓરવાડા અને છેલ્લે દાહોદ હાઈવે સુધી મળે છે. વચ્ચે કેટલાય ગામડા રહી જાય છે. હવે આ રસ્તો તૂટેલો છે, તમે આપ વિડીયોમાં જોઈ શકો છો. બંને બાજુ આરસીસીના પથ્થર પડ્યા છે, તૂટેલા મોટા મોટા ખાડાઈ પડ્યા છે, નીકળી ગયેલા સરિયાઈ દેખાય છે. અને રસ્તામાં આવતા આજુબાજુ જે ઘણા લોકો હોય છે ને, સળિયામાં બિચારા ફસાઈ જાય છે, પથ્થરથી અટવાઈને પણ પડી જાય છે. ઘણા વખત ઘણા લોકો પાણીમાં જતા રહે છે. હું એ વચ્ચે એક વખત થોડું થોડું પાણી જતું હતું, એ વખત નીકળવાનો મેં પ્રયાસ કર્યો અને સીધો આગળ પથ્થર આવી ગયો મોટો, તો પડી ગયો. બાજુમાં હળિયો વાગ્યો તો મને.
એટલે ખૂબ મુશ્કેલી પડે છે લોકોને.
ગોધરા તાલુકાના સાપા કોંડલાથી વાસિયાને જોડતો જે આંતરિક મુખ્ય માર્ગ છે અને મુખ્ય માર્ગ પર આવેલ જે કોઝવે છે એ વર્ષોથી બિસ્માર હાલતમાં છે અને આજે કોઝવે પર મસ્ત મોટા ગાબડા પડી ગયા છે. તેનું સમારકામ કરવા માટે સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ સંલગ્ન વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા અહીંના જે સ્થાનિકો છે તે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે અને ઊંઘતો તંત્રને જગાડવા માટે સ્થાનિકો દ્વારા હાલ રામધૂન બોલાવવામાં આવી રહી છે. સ્થાનિકોએ જણાવ્યા મુજબ આ જે કોઝવે છે તેનું સમારકામ કરવા માટે અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ સંલગ્ન વિભાગ દ્વારા સમારકામ કરવામાં ન આવતા ક્યાંક ના ક્યાંક સંલગ્ન વિભાગ ઊંઘતો હોય તેવા આક્ષેપ અહીંના સ્થાનિકો કરી રહ્યા છે અને ઊંઘતા તંત્રને જગાડવા માટે અને આજે બિસ્માર કોઝવે છે તેનું સમારકામ કરવા માટે હાલ જે એના જે સ્થાનિકો છે તે ભજન મંડળી સહિત આજે કોઝવે પર બેસી રામધૂન બનાવી રહ્યા છે અને સંલગ્ન વિભાગને સન્મતિ દે ભગવાન તેમજ સ્થાનિક નેતાઓને પણ વહેલી તકે સન્મતિ દે ભગવાન જેવા સુર અહીંના સ્થાનિકો ગાઈ રહ્યા છે. અને હવે આજે સ્થાનિકો દ્વારા જે રામધૂન બોલાવવામાં આવી રહી છે ત્યારે હવે આજે સ્થાનિકોની જે માંગ છે કે સ્થાનિકોને જે આજે રામધૂન છે એ ઊંઘતો તંત્રને ક્યારે જગાડશે અને ઊંઘતું તંત્ર ક્યારે જાગશે અને વર્ષોથી આજે બિસ્માર કોઝવે છે તેને ક્યારે સમારકામ કરવામાં આવશે તે જોવાઈ રહ્યું. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.